ખાસ કરીને પાયલ મેટર્નિટી હોસ્પિટલ દ્વારા શું કહેવામાં આવ્યું?
પાયલ મેટર્નિટી હોસ્પિટલને એણે અંદર જે પોઈન્ટ વાઇઝ બધું લખ્યું છે એમાં પણ એ લોકોએ પોતાની સેફ સાઈડ માટે એવું કે ભાઈ, આ અમે લોકોએ સર્વેલન્સ માટે લગાવ્યા હતા, કંઈક પેલી મોંઘી વસ્તુઓ રાખી હતી એના માટે લગાવ્યા હતા અને અમારો ઈરાદો એવો કોઈ હતો નહીં, આ તો ખાલી હેક થયું છે અને એના કારણે અમારે જે તકલીફ થઈ છે. બાકી એ લોકોએ ડિનાય જ કર્યું છે કે ભાઈ, અમારે જે લગાવ્યું છે એ બરાબર જ લગાવ્યું છે.
હવે આની ઉપર બીજી શું કાર્યવાહી થઈ શકે છે કાયદેસર રીતે?
કાયદેસર એટલે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર જે હવે સુધારા આવ્યા છે, એટલે હવે કોઈ બી આવો ઇન્સિડન્સ બને તો એક જે કાયદાની અંદર સુધારો સુધારો છે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટમાં, એ પ્રમાણે આપણે એની સામે પગલાં લઈ શકીશું. પણ એના પહેલાંના જે છે એમાં તો આપણી પાસે જે હાલમાં ઉપલબ્ધ કાયદો હતો પહેલાં ક્લિનિકલ, એની પરથી આપણે ચર્ચા વિચારણા કરીને આપણે નિર્ણય લઈ શકીશું.